Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો અને શાસકોનો અંડરગ્રાઉન્ડ ડસ્ટબિન પ્રોજેક્ટનો ફિયાસ્કો થયો છે, કારણ કે ઓગણીસ જગ્યા પર જે અંડરગ્રાઉન્ડ ડસ્ટબિન મૂકવામાં આવ્યા હતા તેની આસપાસ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોને ખૂબ જ પરેશાની થઈ રહી છે. આ મામલે નાગરિકો રોષ વ્યક્ત કરી રહ્યા છે. સ્વચ્છતામાં Vadodara ના ક્રમાંકની વાત કરીએ તો Vadodara ચોત્રીસમાં ક્રમાંક સુધી ધકેલાઈ ગયું છે અને તેને ધ્યાનમાં રાખતા પાંચ કરોડના ખર્ચે શરૂ કરાયો હતો અંડરગ્રાઉન્ડ ડસ્ટબિન પ્રોજેક્ટ અને જેનો પણ ફિયાસ્કો થઈ ગયો. ઓગણીસ સ્થળો પર અંડરગ્રાઉન્ડ ડસ્ટબિન રાખવામાં આવ્યા હતા, ક્યાંક શાળાની બહાર, ક્યાંક સોસાયટી પાસે. આ અંડરગ્રાઉન્ડ ડસ્ટબિન પ્રોજેક્ટ અંતર્ગત ઇજારદાર દ્વારા યોગ્ય કામગીરી નથી કરવામાં આવી અને જેના કારણે આ પ્રોજેક્ટનો ફિયાસ્કો થયો છે. જ્યાં જ્યાં અંડરગ્રાઉન્ડ ડસ્ટબિન મૂકવામાં આવ્યા ત્યાં ચારે તરફ ગંદકી જોવા મળી રહી છે. અંડરગ્રાઉન્ડ ડસ્ટબિનની આજુબાજુ જે ગંદકીનું પ્રમાણ છે તેના કારણે લોકોને હેરાનગતિ થઈ રહી છે. શાળાની પાસે જે અંડરગ્રાઉન્ડ ડસ્ટબિન મૂકવામાં આવ્યું છે, જેના કારણે વિદ્યાર્થીઓ જે અહીંથી પસાર થાય છે તેઓએ ગંદકીમાંથી પસાર થવું પડે છે, દુર્ગંધ મારી રહી છે અને સાથે જ તમામ જગ્યાએ જે અંડરગ્રાઉન્ડ ડસ્ટબિન મૂકવામાં આવ્યા છે તે તમામ જગ્યાઓ પર હાલ ગંદકી જ જોવા મળી રહી છે. વહેલામાં વહેલી તકે સાફ સફાઈ કરવામાં આવે તેવી રહીશોની માંગ છે.
બસ એ એ રસ્તે અંદર જતા રહો અને વેદાંત રેસી રિદ્ધિ સિદ્ધિ સોસાયટી આવશે ને એની આગળ જશો ને એટલે વેદાંત રેસિડેન્સી છે વુડાના મકાનની સામે. પછી બે ત્રણ ફ્લેટો આવશે ને સામે તમને વુડાના મકાન દેખાશે, એની બરાબર સામે વેદાંત નામ છે, વેદાંત રેસિડેન્સી હો ને. હો ને, અને ડાયરી લેતી જજે, એના માટે તોફાન પરત પડી છે ને. ઓકે બેટા.
અમારા વિસ્તારમાં નહીં, આખા Vadodara શહેરમાં સાહેબ તમે જુઓ, સ્કૂલો છે, હોસ્પિટલ છે, ત્યાં દરેક જગ્યાએ કચરાના ઢગલા પડેલા છે. અને કોર્પોરેશન જે પાંચ કરોડના પ્રોજેક્ટનું જે કામ કર્યું, સારું કામ છે, પણ એમાં કોઈ અંદર નાખવા માટે તૈયાર નથી. અને સ્કૂલોના બાળકો સાથે આરોગ્યને ચેડા થાય છે, સોસાયટીમાં લોકોને બીમારી થાય છે, એના લીધે મચ્છરનો ઉપદ્રવ થાય છે અને કોઈ સરકારી અધિકારીઓને કે કોર્પોરેશન નેતાઓને કંઈ પડી નથી અને પબ્લિકના પૈસા પાણીમાં ગયા છે, અમે એવું કહીએ છીએ સાહેબ.
કઈ જગ્યાએ તત્વો?
આ સાહેબ ભારત પેટ્રોલ પાસે નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે, ત્યાં આગળ જુઓ તમે, કચરાના ઢગલા પડેલા છે અને પંદર દિવસ એકવાર કદાચ ઉઠતા હશે મારા ખ્યાલ હિસાબે, કારણ કે રોજ હજી જોયું મને ડેલી કચરો હોય છે ત્યાં.